હે પુષ્પા ભાઉ, આ કેમ છે અલગ જંગલમાં લઈને આયા?
હા, આ જંગલમાં હે ને નવી ક્વોલિટીનું લાકડું મળે છે અને એ લાકડું જો આપણી હાથમાં આવી જાય ને તો ટનના હે ને બે થી અઢી કરોડ પાકા. પછી એ લાકડું વેચીને પાંચસો કરોડ ભેરા કરવાના, પછી હે ને સીએમ બદલાઈ નાખવાનો. ઇજ્જતનો સવાલ હે, મેં વાંકા નહીં વરેગા સાલા.
પુષ્પાભાઈ, મારે તમારા કામે આવવું હોય.
પેલા અમે જે જંગલમાં લાકડા કાપવા અને તારે હાથ તો હે નહીં, તું શી નથી લાકડા કાપીશ? હાલે દસ રૂપિયા બિસ્કિટ ખાઈ લેજે હો.
ના ના, મારે તો આવું જ છે લાકડા કાપવા, મહી ગયું.
અલા હું તને એમ કહું કે તારે હાથ તો હે નહીં, તું કામ શી નથી કરીશ?
હું મોઢે કામ કરીશ.
મોઢામાં લઈશ? હાલ તો મહી ગયા લાકડા, ઘડીક આરામ બારામ કરી લઈ. હાલો લતોડી ગયા.
આ પુષ્પા ભાઉ, યારું કરી ગયો.
એટલે શું થયું?
આમાં યારું કરી ગયો હે.
અવરું ફરી ગયા, અવરું ફરી ગયા. ચાલી તો ચાલી તો.
એના તો ઘરનું યારું હે. આમાં હે થોડુંક નીચે પૈસામાં. એટલે એ હાથ લઈ લે, હાથ લઈ લે, કડી જાય છે. એટલે લઈ લે ને, એટલે લઈ લે ને, લઈ લે ને, મોટા કડી જાય છે. સોરી.
એટલે આને આઈડિયા વગર યાર કેરી કાઢશું?
આ કામ એક જ નાગો કરી શકશે.
એટલે એ ઉતાવળ રાખજે.
એરું કેવડો હતો?
લગભગ દોઢક મણનો હતો.
હવે ગલુંદિયા મારવાનું બંધ કર.
લે, સાચું કહું.
હાય, આને કોઈ અટતા નહીં, આ ધરામણું છે.
તે મેં ક્યાં કીધું મરામણું હે?
આખે જાઓ, આખે જાઓ.
લે, આ થાવ નાનું હે.
મોટું આ સાઈડ હે.
ત્યાં હું હે? એ લોને કાકા જલ્દી કરો ને, મોડું થાય.
પણ શાંતિ તો રાખો, સુવાસનો પ્રોબ્લેમ હે.
એટલે લોને કાકા હું ગેલ સુવિધા વેળા કરો, સો રૂપિયા જાજા લઈ ગયો.
વાહ કાકા વાહ, તમે તો કામ કર્યું છે ને. તમને ફરી ફરીને કોન્ટેક્ટ કરવો હોય તો શું કરવું અમારે?
લે, ગામમાં નામ દેજે, તને ઠેઠ ઘરે મૂકી જશે.
હે
આપણી કાકા ગામમાં વેલ્યુ જેટલી. હું હજી ઘરે બલૂનની ખોડી જ ચડાવતો તો કાર ભાઈ મને લેવા આવ્યા.
તો તમે બલૂન લઈને ચીમ નો આયા?
આ જંગલમાં લેન્ડ થાય બાપા ન્યા.
એ વાત સાચી.
પાછી આપણે એટલું નહીં, જો મારી ગામમાં વેલ્યુ કેટલી ખબર હે? હું એમ કહું ને કે ભાઈ આમ તો એમ જ હોય, એ ભાઈ આમ તો એમ જ હોય. આપણે એમ કહીને કે આજે આપણે નથી જવાનું, તારે કામે નથી જવાનું, તો એ ન જાય.
હે
કેમ? વેલ્યુ. અને એક દિવસ પછી ઓશિતાનું મુંબઈ જવાનું થયું, એમાં હું ટ્રેન ચૂકી ગયો.
ઓહે. હે તો તમે ટ્રેન પાછી વરાવી છે ને?
ના, ટ્રેન તો જતી રહી હતી, પણ હું સકડામાં ગયો. એટલે ત્યારે અમારે સ્ટ્રગલ ના દી હાલતા હતા.
હે
તો મેં પુણે જીવનમાં ખૂબ પ્રગતિ કરી, પણ મારા છોકરે રોરો ન થયો.
કાવરી
મેં એલા મારા બે છોકરાને ભણવા મોકલ્યા હતા અમેરિકા, પણ બી ફેલ.
ઓહે કા
શું ઈમાન ઈમાં જો મેં મારી વાડી કાઢી, મારું ઘર કાઢ્યું, મારું બાર કાઢ્યું, હવે તમે જ કહો હું કાઢું?
ઓહે ઓહે. પેલા તમારા ગળામાં લોડો હલવાનો ને કાઢો.
તે જ બટા કઈ બોલેવું ના રહેવા દે, આબરૂની ચા મોદી નાખી. લે આ લે, ભલું મને લેવા આવ્યું. એટલે મેં તને ના નથી પાડી, ઘરે કરીને આવજે, તને ફોન કરીશ.
આય કાકા ઉભા રહો તો, આ કઈ લખ્યું એ જુઓ તો.
સોદું લખ્યું.
ઘામાં નો આવ્યો નકે હે ને ચંદન લાકડાના ભલે ભાવ વધારીએ પણ ગાયનમાં ગાળી દેતી નહીં.
એટલે એટલે આપણે ચંદનના લાકડા ગોતવા નતા એ.
એટલે હા, તમને કોઈને આમાં ખબર પડી કે આ જંગલમાં યારું ચાચા હે એટલે ચંદનના લાકડાની ક્વોલિટી આમાં સારી છે. હાર્યું લે.
વાહ, લાકડું તો એક નંબર હે હો. પાંચસો કરોડ. હવે હે ને તમે લાકડા કાપતા થાઓ, હાલસીનું આપણે ડીલ કરતા આવી.
હાલે લાગી જાવ.
મસ્ત લાકડું મળી ગયું, મસ્ત.
જાનુ, આ ડીલ આપણે ક્રેક થઈ જાય ને એટલે તને દોઢસો કરોડનું પ્રાઇવેટ બલૂન લઈ દેવું છે.
એટલે શું વારે કેશવ, ડીલ વારે છે હજી દેખાતા નહીં?
આમ આયા પૂછો ભાવ હજી. ફટાફટ ધંધાની વાત કરે.
જીરું કેવું કે?
એટલે જીરાનો ક્યાં વહીવટ કરવાનો? જે કરવાનું એ કહીને ઓછામાં ઓછો હજાર ટન તો માલ જોઈ જ. એ સો બસો ટન તો હાલતા મગાવેલું. કા જાનુ?
જાનુ કાં હે?
અરે, મારી વાઈફ is my life. એના બાકી ટાઈસ્કો.
બાબુ લાગે હે તારી રાંડ જે પાછી કે બાબુ.
જીમ તેમ તો મારી વાઈફ is my life.
ખોટું ન લાગે શિવાભાઈ, એક વાત કહું, તારી લાઈફ તો બરોબર પણ તારી વાઈફ ચતી ગઈ.
એ બધું જવા દે, ધંધાની વાત કરી.
તું હમણાં શું કહેતો હતો? હો બસો ટન માલ આમ મંગાવી લઉં. હો બસો ટન રવા દે, ખાલી દસ ટન માલ મંગાવી લે તો હું તને કરવા દઈશ. બરોબર ને સીનુ?
બરોબર બરોબર.
હાલો રમા કાકા, મારે દસ ટન માલ જોઈએ છે.
તરત કરાવું શિવાભાઈ, બે મિનિટમાં ફોન કરું. હલો પુષ્પભાઈ, દસ ટન માલ જોઈએ છે, અર્જન્ટ છે. માલ બાલ કોઈને દેવાની વાત કરતો નહીં, આ મારી ગાંઠ ગીરવે મૂકી છે.
હાલો તબા કાકા, દસ ટન માલ જોઈએ છે.
હા માલ કરાવી દઉં હાલ તારે અત્યારે બે જ મિનિટમાં ફોન કરું ને તને પાંચ દીમાં માલ પહોંચાડી દઉં પછી. હા હારું. હલો પુષ્પા, મારે એક પચાસ ટન માલ જોતો હતો. એટલે હું અત્યારે એક અર્જન્ટ મિટિંગમાં બેઠો હું, પછી ફોન કરજે.
હલો ખેરાજી, આપણે દસ ટન માલ જોઈએ. કરો ને ટ્રાય મારો ને, કદાચ મળી જશે.
અરે તમારા ભાઈને ફોન કરો ને, તમારા ભાઈને કેવો બિઝનેસ મોટો હાલે યાર.
શિવાભાઈનો માલ તો જો કેટલી કાઢી છે, આના કરતા ક્રિસ ગેલનો ધોરો છે.
થાય છે થાય છે, ટ્રાય મારો, થઈ જાય છે ને, પતી જાય છે. અરે તમારે ન પતે તો મારે જ વાત કરો. હા તે લો, હાલો કોન્ફરન્સમાં લો. હાલો, આપણે દસ ટન માલ જોઈએ. લો ને થોડીક ટ્રાય મારો ને યાર, મળી જાય. નો શું મળે તમારે યાર, કઈ કરો કરો ટ્રાય કરો. હા, અરે તમારા ભાઈને ફોન કરો ને, તમારા ભાઈને કેવો બિઝનેસ મોટો હાલે યાર. થાય છે થાય છે, ટ્રાય મારો, થઈ જાય છે ને? હા, ન હોય થઈ જાય છે. અરે વાહ, કા હું કહેતો તો દસ ટન નો મળે, બસો ટન નો કોન્ટ્રાક્ટ રાખ્યો. હાલો તાણે દઈ દો કરવા.
હાલો.
આ લ્યો, માર વાઈફ is my life. એટલે નીચે હું કરો તમે બી
પોટનું શીખું ગોતી.
કેશવા, એ કેશવા,
નીકળે બહાર નીકળ. કારી બે આવું કરે તારે ગાંડી, હવે નો કરતી હો. હાલો, નો હોય નહીં મળે લાકડા. હા તો ન મળે તો કઈ નહીં. હાલો, મારું કામ થઈ ગયું, મોજ કરો. સોરી પુષ્પા, થોડા ડીલ થયા પેલા મેં તને કરી લીધું.
શું ગાયન્ડ સોરી? મને તો બધા આવા જ ભટકાય, પેલા ઠોકશે ને પછી કે સોરી.
એટલે બુડા જે થયું જવા દે ને, થોડા ડીલની વાત કરીને.
લાકડા તો દઈશ પણ આનો બદલોય લઈશ.
હા પણ તાગે માલ કેટલો એ કે ને?
બે હજાર ટન,
બે હજાર ટન. હે, એક ટનના કેટલા?
અઢી કરોડ.
શું મજાક કરસ પુષ્પા?
પુષ્પા મજાક નથી કરતો, પુષ્પા હારે ધંધો કરે એને મજા આવી જાય.
મજા તો આવી હો પુષ્પા. ચા દીધા પાંચ હજાર કરોડ.
પાંચ હજાર નહીં, ચાર હજાર નવસો કરોડ.
સો કરોડ ઓછા બોલે પુષ્પા, માલમાં દમ નથી કે હું?
સો કરોડ નહીં. <laughs>
બસ હે, હાલો લઈ લો લાકડા. એ બાકી માલ હે ને એક નંબર. પુષ્પા બાબુજી એ ડીલ કરવા આવશે એટલે જોજે, આપણે બધાને શાબાશી દેવાના હે, આમ રાજી રેડ થઈ જવાના.
હાલે ગેમ રમશું?
સાહેબ, તમારું શું કર્યું?
ગેમ છે મારા વાલા, ગેમ છે.
કે- કેવી ગેમ?
આ ગેમનું નામ છે દોરીમાં ઘોડો અને ઘોડા સામે લોડો. જો તારો ગધો ઊંચો થયો તો આનો ઘોડો પડી જાય છે અને આનો ઘોડો પડશે તો તારા ચકલા ઉડી જાય છે. એ કેવી રીતે ખબર છે? હે ચકલા બની ઉડી જઈએ, પંછી બની ઉડી જઈએ, હો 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 ચાંદા મામાના દેશમાં <laughs> અબ આ રહા હે મજો.
એસપી સાહેબ, મને જવા દો, આમાં મારો કોઈ વાંક જ નહીં. મેં સોરમાં સૈણે ઉપાડ્યા છે. હું તો બ્લોકમાં બાપ એમને મારે કઈ લેવા દેવાય નહીં. એ તો અસલ લાકડા લેવા જતા હતા, પણ મને જ ગાંડમાં સૈ હતી. હું કઈ રીતે લાકડા કાપું? મારે બે હાથે નહીં. હવે તમે જ કહો, હું શું કરું?
બીપી જો.
નહીં સાહેબ, નહીં સાહેબ, રવા દો સાહેબ, મરી જઈશ.
તો તેમાં તને બાંધો હે.
નહીં સાહેબ, રવા દો, રવા દો સાહેબ.
આંખું ખોલ,
નહીં સાહેબ, નહીં,
ખોલ, આંખું ખોલ, ખોલ,
નહીં સાહેબ, નહીં, નહીં, નહીં સાહેબ, નહીં સાહેબ, હું મરી જઈશ.
ખોલ.
ઓય, આટલા બધા વાગી ગયા. મોડે સુધી તાપવું હોય તો તાપજે, પણ હવે રે ને દાડીએ લઈને હવે વહેલું જવાનું હોય, ધ્યાન રાખજે. ઓલો ચાઈ ગયો કેસો છે ગયો હે
કેશવ આયો.
હે, આજ તો જામો પડી ગયો.
કાં વળી?
એટલે ઓલા ઝાડવા નીચે એક ભાઈ હે, દોઢસો માં દે, તમારે જવું હે?
એ શરમ વિનાના, તને શું લાગે હું શિવલીને ડગો દઈશ? શિવલી મારી બાઈકો હે, બાઈકો. શિવલીને હું ફૂલ પ્રેમ કરું અને મને એની માથે વિશ્વાસ છે, એને મારી માથે વિશ્વાસ છે. એ મને મૂકીને નહીં જાય અને હું એને મૂકીને નહીં જાઉં. શિવલી મારી જાન હે.
આ તો મેં કીધું તમારે જવું હોય તો અહીંયા ફૂલ સર્વિસ આપતી હતી. એટલે પુષ્પ ભાવ આવે ને પછી તું જાજે.
એવા ભગદરિયામાં જવા ખાતર મુઠ્ઠો ન મારી લઉં.
હે, શું કરો?
કઈ ન કરતા અમે તો.
સોદના વેડા કરો હો. લે હાલે પુષ્પા, તું તું છે તું આવા ધંધા કરે, કોકના બૈરા લપટાવે.
એટલે કોકની કઈ નહીં, એની જ વહુ હું શ્રીવલ્લી.
రండి కదలి రండి నిదురలెండి కలసి రండి, ఉప్పెనలా ఉరికి రండి ఉద్యమమై ఉడికి రండి, కనుల నుండి వనుల నుండి కణకణాగ్ని శిఖలను.
સોરી પુષ્પા હો, મન નથી ખબર.
એ તો મને નથી ખબર, આ તો તમે બત્તી કરી ત્યાં ખબર પડી કે શિવલી એ પાંડા મારની આબરૂની સતી નાખી. શું કરું આ શિવલીનું? એકદમ કોંડા રેડીને લઈને ભાગી જઈ તોય મેં જવા દીધી હતી. અને હમણાં આ જંગલમાં ત્રણ ચાર જણાને શું શું ન કર્યું એની માટે મેં ખાલી ફોટો માંગ્યો તો સીએમ મારે ફોટો પડાવવાનું મને કીધું તું. આખો સીએમ ને મેં બદલાવી નાખ્યો. હવે તું જ કે હું શું કરું?
એક કામ કરો.
શું?
અવરું પગલું પેલું.
દોસ્ત મળે હજાર પણ ભાઈબંધ ન મળે સીના. નહીં મેરા કેશવ માલને મળવા જવું જોઈશે.
ના હોય, તમારે માલ હે?
તમને ખબર?
ના.
કોંડા રેડ્ડીની વહુ.
ના હોય.
તું એક કામ કર, કોંડા રેડ્ડીને ફોનમાં વાતું કરાય, હું ગાય ગાય ને એના ઘરે આંટો મારતા હોઉં.
જાઓ. હાલો, કોંડા રેડી બોલે?
લોડા પુષ્પા બોલું, નંબર તો જો.
એલા હા, હારું હાલો. હાલો, કોંડા રેડી બોલે?
હા, કોંડા રેડી બોલું.
પુષ્પાનો માળા બોલું, કેશવ.
હા, ઓળખો ઓળખો, બોલ શું કામ હતું?
શું મરચાં ભાવ હે?
એટલે તમે લાકડાનો વેપાર નતા કરતા?
કરી છે ને.
શું કરે પુષ્પા ભાવ?
મજા મજા કરે પુષ્પા ભાવ, અત્યારે શોટ લેવા જઈએ.
શીનો શોટ?
એ તો એક સીન બાકી હતો, એને શોટ લેવા ગયા.
ઓહો, મેં કીધું વળી શીનો શોટ લેવા ગયા.
રોજના કેટલાક લાકડા કાપો તમે?
કઈ નહીં, દસ પંદર ટન કાપી.
બસ દસ પંદર ટન? અમાર પુષ્પ ભાવ તો સો બસો ટન કાપે માલ.
હે, રોજના?
હમ.
થૈડાનો થોડો વાત થાય.
હમ.
એ બધું ઠીક, પણ તને કેટલી દાડી આપે?
એ જ રોજની દોઢસો રૂપિયા દાળીને એક ચપલું.
લો બસ, ચપલામાં જ ગાંડું મરાવો હજી. એના કરતા મારા ભેરો અત્યારે કામ પડે ને મને ફોન કરી દીજે. અને મારે ને પુષ્પાને તો એવું હાલતું જ હોય.
ના હોય એટલું બધું તમે માલ રાખો છો? શા હો તમે?
બહાર હવા ખાવા આવ્યો જ જો.
એક વાત કેવી તમને મારે.
શું બોલ ને?
તમે હળી મારીને ઘરે જાઓ, ઓલો પુષ્પા તમારો માલને મળવા ગયો હોય.
પણ મારે ચા માલ હે? તું વાળી મારીને ઘેરે જા, તારા માલને મળવા ગયો છે.
ના હોય. પુષ્પા
છોડી મે છોડી મે છોડી મે.